પણ હવે હલકી ગુણવત્તાના ડામરે ગાડીઓ સાથે રોડ બગાડી રહી છે અંકલેશ્વર સુરવાળી ટી બ્રિજની સ્થિતિ દિવસે દિવસે કથળી રહી છે બે હજાર એકવીસમાં તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પિત થયેલા બ્રિજમાં હવે સળિયા બહાર દેખાવા લાગ્યા છે એકસો ચાર કરોડના ખર્ચે બનેલા આ બ્રિજમાં માત્ર એક વર્ષમાં જ ખાડા પડવા શરૂ થયા હતા

જેને લઈ પુનઃ ઇજારદારની ખરાબ ગુણવત્તાની કામગીરી ખુલ્લી પડી જવા પામી હતી બીજી તરફ માર્ગ અને વિભાગ દ્વારા મહાવીર ટર્નિંગની સૌથી જટિલ સમસ્યા રોડ પર પાણી ફરવાની નિવારણ સાથે તકલાદી રોડના મજબૂતીકરણ કરવામાં આવ્યું છે અને રોડની બંને તરફ વરસાદી પાણીનો કાંસ સાથે સમસ્યાનો અંત લાવવા સાથે રોડ લેવલ ઊંચું કરી મજબૂતીકરણ તો આપ્યું છે

તકલાદી કામગીરી બદલ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સ્થાનિક વાહન ચાલકોએ કરી રહ્યા છે